નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદના બાપુનગરમાં આવેલ શિવમ ફ્લેટ હુડકોના મકાનમાં મકાનની છત પડવાથી એક વ્યક્તિને માથામાં અને કમરના ભાગે ગંભીર ઈજા થયેલ. બાપુનગરમાં આવેલ શિવમ ફ્લેટ નવ અગિયાર નંબરના બ્લોકમાં રહેતા સગુણાબેન શંકરભાઈના ઘરમાં આજે સવારે મકાનની છત અચાનક ધરાશાયી થઈ હોવાથી મકાનમાં વસવાટ કરતા સગુણાબેનને માથામાં અને કમરના ભાગે ગંભીર ઈજા થયેલ છે. અચાનક મકાનની છત પડવાથી મકાનમાં ઘણું નુકસાન થયું છે. શિવમ ફ્લેટમાં આવા ઘણા મકાનો જર્જરિત થયા હોવાથી અહીંના વસવાટ કરતા લોકોમાં ભય અને ડરમાં જીવે છે. સામાન્ય વરસાદમાં પણ અહીંના રોડ રસ્તા પર અને ઘરોમાં પાણી ભરાઈ જાય છે અને ઘણા ઘરોની છત પર પાણી ટપકે છે. સરકારે આના વિષયે વિચારવું જોઈએ અને વહેલી તકે અહીંયાના ફ્લેટો રીડેવલપમેન્ટ થાય તેમ લોકોની માંગણી છે. અને જે મકાનમાં છત પડવાથી સગુણાબેનને માથામાં અને કમરમાં ઈજા થયેલ છે તે હાલમાં સારવાર હેઠળ છે અને સરકાર આ મામલામાં ઈજાગ્રસ્તને સહાય કરે તેવી આ પરિવારની માંગ છે. દિનેશ સોલંકી, અમદાવાદ.